Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જૈનોની પવિત્ર નગરી પાલીતાણામાં શેત્રુંજયની શીતળ છાયામાં આચાર્ય દેવેન્દ્રસુરી તથા પન્યાસ સૂર્યોદય વિજય મારા સાહેબનો ચાતુર્માસ પ્રવેશ. વડોદરાથી નીરજ જૈન સહિત સેંકડો ભક્તો પાલીતાણા પ્રવેશમાં પહોંચ્યા.
જેમ મુસલમાનના મક્કા મદીના તથા ક્રિશ્ચનમાં વેટિકન સિટીનું મહત્વ છે, તેમ જૈનોમાં શત્રુંજય તીર્થ પાલીતાણાનું ખૂબ મોટું મહત્વ શાસ્ત્રમાં બતાવ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે જૈનોનું ચાતુર્માસ ચૌદસથી શરૂ થતું હોય છે, જે કાર્તકી પૂર્ણિમાના દિવસે પૂર્ણ થતું હોય છે. જૈન આગમોમાં સાધુ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતોની સમાચારી બતાવે છે, જેમાં ચાતુર્માસમાં પોતે એક જગ્યાએ સ્થિરતા કરી પોતાના આત્માનું અને જે સંઘમાં બિરાજમાન હોય ત્યાં સંઘમાં ધાર્મિક આરાધનાઓ કરાવતા હોય છે. અન્ય જગ્યાએ કરેલું તપ અને પાલીતાણામાં શત્રુંજય આદિનાથ દાદાની મિશ્રામાં કરેલું તપ અને ઘણું ફળ આપનારું હોય છે, જેથી દરેક જૈન ભાવિકો પાલીતાણામાં ચાતુર્માસ કરવા માટે પડાપડી કરતા હોય છે. વડોદરાના વલ્લભસુરી સમુદાયના કિશોરભાઈ ઝવેરી, જેઓ બિલ્લા ઝવેરી તરીકે ઓળખાય છે, તેમના આરાધકો સારી રીતે ચાતુર્માસ કરી શકે તે માટે પાલીતાણા ખાતે ધર્મશાળા લઈને બસો પચાસ જેટલા આરાધકોને આખા ભારતમાંથી આમંત્રણ આપી અને આજે પાલીતાણામાં ગુરુ મહારાજનો ચાતુર્માસ પ્રવેશ જોવા મળ્યો. દરમિયાનમાં બિલ્લાભાઈ ઝવેરીએ જણાવ્યું કે વલ્લભસુરી સમુદાયના આચાર્ય દેવેન્દ્રસુરી તથા પન્યાસ સૂર્યોદય વિજય મહારાજની નિશ્રામાં ચાતુર્માસિક પ્રવેશ થયો, જેમાં ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાજતે પાલીતાણાના રાજમાર્ગો પર ફરીને શત્રુંજયની તળેટીએ જઈને ચૈત્ય વંદન તથા ભાવ પૂજા કરાવવામાં આવી હતી. સામૈયાની યાત્રામાં ગુરુ ભગવાનની છબી બગીમાં મૂકી અને બધાને દર્શન કરાવ્યા. વધુમાં ડોક્ટર જય ઝવેરીએ જણાવ્યું કે દરેક આરાધક ઓછામાં ઓછું એકાસણાનું તપ, અઠ્ઠાઈ શત્રુંજય તપ, વર્ષી તપ તેવા અનેક તપો ભાવિકો દ્વારા કરવામાં આવશે. વડોદરાથી ખાસ કાર્યક્રમમાં શ્રેષ્ઠી દીપકભાઈ શાહ તથા એડવોકેટ નીરજ જૈન, સીએ વિનોદભાઈ કંસારા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને આ ચાતુર્માસને ખુલ્લો મૂક્યો હતો. વલ્લભસુરી મહારાજની વિશાળ પ્રતિમાને વાસક્ષેપ પૂજન કર્યું, ત્યારબાદ બધાનું સ્વામી વાત્સલ્ય યોજાયું અને એમ એડવોકેટ નીરજ જૈને જણાવ્યું હતું.
આજ રોજ બધા ભક્તો, જૈન સમાજના લોકો ચતુર્માસ માટે પાલીતાણા ખાતે પધાર્યા છે અને એ પણ વડોદરાના જાણીતા બિલ્લા ઝવેરી એટલે કિશોર ઝવેરી અને એના પરિવાર દ્વારા આખું જ્યારે ચાતુર્માસ પાલીતાણામાં કરવાનું. પાલીતાણા એક શાશ્વત તીર્થ છે અને આ તીર્થમાં એક ઉપવાસ કરીએ તો અનંત ઉપવાસનું ફળ મળે, અનંત પાપ ધોવાય. એવા તીર્થની અંદર બિલ્લા ઝવેરી દ્વારા ચાતુર્માસ કરવા માટે બધાને આમંત્રણ આપવામાં આવ્યું છે. બિલ્લા શેઠ એટલે વલ્લભસુરી સમુદાયના અનન્ય ભક્ત અને વલ્લભસુરી સમુદાય વિજય વલ્લભ એની પ્રતિમાજી, એ પ્રતિમાજી ત્યાં વાતે ગાતે લઈ ગયા બગીમાં. આચાર પન્યાસ આચાર્ય સૂર્યોદય મહારાજ સાહેબ અને સાથે સાથે આચાર્ય દેવેન્દ્ર સુરી મહારાજ સાહેબ ની નિશ્રામાં આખું ચાતુર્માસ થશે. અને એ પ્રસંગે ગુજરાતભરમાંથી લગભગ એવું કહી શકીએ અઢીસો થી વધારે ભક્તો, જૈન ભક્તો, ધાર્મિક ભક્તો પધાર્યા છે અને આ બધા જ સાથે મળીને ચાતુર્માસ કરશે. અને ચાતુર્માસમાં જે કંઈ ભક્તિભાવથી પર્યુષણ જૈન સમાજ માટે એવું કહેવાય કે પર્યુષણ મહાપર્વ, એની ઉજવણી કરી ભક્તિ કરશે. આજે પન્યાસ મુનિ સૂર્યોદય સાગરજીએ જેટલા હાજર હતા બધાને જ હાથ જોડીને ચાતુર્માસ દરમિયાન એકાસણું કરવાનું એ પણ બધાને વાત જોડે યાદ દેવડાવી બોલ્યા અને પોતાના આત્મસંયમ વધારવા માટે તમામ જૈન શ્રાવક શ્રાવિકાઓ તપ કરશે અને જે તપનું મહત્વ જૈન સંપ્રદાયમાં ખૂબ મોટું છે, એનું પુણ્ય ખૂબ મોટું છે અને એ પણ શાશ્વત એવા પાલીતાણા તીર્થમાં, અને એનો લાભ લોકો લેશે. અને એ લાભ આપશે કોણ? તો વડોદરાના બિલ્લાભાઈ ઝવેરી ઉર્ફે કિશોરભાઈ ઝવેરી, જે શાંતિભાઈ ઝવેરીના દીકરા થાય, એમના ભાઈ પણ ત્યાં છે ભતુભાઈ. બિલ્લાભાઈના પત્ની અંજુભાઈ પણ છે, એમના દીકરો જય અને દીપ અને એમનો આખો પરિવાર અનેક લોકોની ભક્તિ ને બિરદાવવા માટે, ભક્તિને આગળ વધારવા માટે એમના તરફથી આખું આ ચાતુર્માસનું આયોજન કરવામાં આવ્યું છે. અમે પણ ત્યાં બધા પધાર્યા છે.